Kutch જિલ્લામાં માવઠાથી ખેડૂતોના પાકને મોટું નુકસાન થયું છે. કચ્છના અનેક વિસ્તારોમાં શિયાળુ પાક ખેતરમાં જ બગડી ગયો. શાકભાજી, કપાસ, મગ સહિતના પાકમાં મોટું નુકસાન છે. માવઠાના કારણે કચ્છના ખેડૂતોને કરોડોનું નુકસાન. અણધાર્યા વરસાદને કારણે પાકની ગુણવત્તા પર અસર થયેલી છે. કમોસમી વરસાદથી પાકમાં ભેજ વધતા ઉપજ ઘટી. સરકાર તાત્કાલિક સર્વે પૂર્ણ કરી સહાય આપે તેવી માંગ પણ થઈ રહી છે.
બદલાતા હવામાન અને માવઠાને લઈને કચ્છ જિલ્લામાં ઠેર ઠેર પાકને નુકસાની થવા પામી છે. ત્યારે અહીંના જે ખેડૂત આગેવાન છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરશું. શું નામ છે આપનું અને ખાસ કરીને કયા કયા વિસ્તારોમાં અત્યારે નુકસાની પહોંચી છે?
મારું નામ રમેશ પરમાર છે. હું કુકમાનો રહેવાસી છું. અમારા એરિયામાં હાલમાં વરસાદ ઓછો હતો એટલે ખાસ નુકસાન નથી, પણ આનાથી અગાઉ એક મહિનો પહેલાં જે વરસાદ થયો હતો ને ત્યારે શાકભાજી, મગ, મગફળી બધેને પારિવારિક બહુ નુકસાન થયું છે કે એનું કોઈ ભરપાઈ કરવી હોય ને તો ખેડૂતને વિચાર થાય કે કેમ કરી શકે. તો આજે સરકાર આજે બે મહિનાથી જાહેરાત કરે છે કે ખેડૂતને જાહેરાત કર્યું છે, જાહેર કર્યું છે કે અમે આપશું એને સહાય. હજી નથી કોઈ સહાય આપી ને નથી ગ્રાઉન્ડ ઉપર કોઈ ગ્રામ સેવકને કે તલાટીને મૂકીને અમારું સર્વે પણ હજી થયેલ નથી પૂરું અમારા એરિયામાં.
જિલ્લાના એવા કયા કયા વિસ્તાર છે કે જ્યાં કને અત્યારે નુકસાની પહોંચી છે? કયા કયા તાલુકા છે?
તાલુકામાં ખાસ ભચાઉ, રાપર, મુન્દ્રા, આમ જે કાંઠાળ વિસ્તાર છે કચ્છનો, એના માટે એના એના ઉપર વધારે અસર થઈ છે. જે વરસાદ વધુ આવ્યો છે અને રામ ભરોસે પાક વવાય છે, જે ખેતર જેને કહે કે વરસાદના આધારે. અમારો આ એરિયા ભુજ તાલુકો કે અંજાર તાલુકો છે, એ એરિયા કે બોરિંગમાં પાણી હોવાથી એનો ઉપયોગ અમે ખેતી તરીકે વ્યવસ્થિત કરી શકીએ છીએ, ટાઈમે પાણી આપી શકીએ, બધું કરી શકીએ. પણ જે બોર્ડર ઉપર જે ખાસ રામમોલ તરીકે વપરાય છે, ખેતી થાય છે, એને વધારે નુકસાન થયેલ છે.
તમારી શું માંગણી છે ખેડૂત તરીકે અત્યારે?
ખેડૂત તરીકે એ માંગણી છે કે સરકાર જે કંઈક પેકેજ આપે ટાઈમે આપી શકે તો સારું થાય. હવે અટાણે એક કોર ખેડૂતને બીજો પાક, શિયાળુ પાક તૈયાર કરવો છે તો એના માટે ખેડૂતને ખર્ચો કરવા માટે વિચાર થાય છે કે એના માટે બિયારણ, ખાતર કે કેમ લઈ શકીએ. તો અટાણે તાત્કાલિક જો સહાય આવી શકે તો ખેડૂતને કંઈક ફાયદો થઈ શકશે.
તો આ હતા કચ્છના ખેડૂત આગેવાન અને તેઓનું પણ કહેવું છે કે જે અત્યારે ખેતીના પાકમાં જે નુકસાની પહોંચી છે ત્યારે તાત્કાલિક રાહે સહાય આપવામાં આવે. એમણે નિર્ચય સાથે કૌશિક છાયા, Gujarat First, Kutch.